Hey guys, welcome back to our channel Poorva Prachi. અને કેમ છો તમે બધા? I hope કે તમે બધા ફ્રેન્ડ ફાઇન છો. એન્ડ ગાઈઝ, અમે છે આજે નોર્મલ છે બધું અને અત્યારે ઠંડી તો બહુ વધારે પડતી છે, પણ અગેન પૂર્વાએ સ્વેટર નથી પહેર્યું ફરીથી.
નોર્મલ. યા. યા.
એન્ડ મમ્મીએ સ્વેટર એટલે નથી પહેર્યું કારણ કે મમ્મી કારમાં છે. બાકી મમ્મી, તને ઠંડી લાગે છે?
હા.
બહુ જ, બહુ જ.
સખત.
અને મને રાત્રે અને સવારે વધારે પડતી ઠંડી લાગે, બપોરે લાગે, બટ you know બ્લેન્કેટમાં હોઈએ એટલે.
અને ગાઈસ, સારી વાત કહું તો કાલે મેં ચડ્ડો પહેર્યો હતો <laughs> નાઇટ ડ્રેસમાં, એટલે આપુન કો ઠંડી લગતી જ નહીં હે.
યસ, આને અને રીવાને બિલકુલ નહીં.
ગાઈઝ, રીવા તો ઓઢવાનું નહીં ઓઢતી, પણ એ પછી માંડ માંડ મમ્મા જેમ ઓઢાડી દે ના, એટલે ઓઢી જાય.
સો this is the thing. હા, ત્યાં માંડ માંડ ઓઢાડી દે એને મમ્મા, બટ અહીંયા ના થાય એ વસ્તુ, અહીંયા ના થાય એ વસ્તુ ને.
સ્વેટર ના પહેરે. અહીંયા ના થાય, થાય જ છે ને.
સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન, હવે આવીને મળીએ કારણ કે બિલકુલ મૂડ નથી સવાર સવારમાં બોલવાનો. સો મળીએ પછી. સો ગાઈઝ, અમે આવી ગયા છે ઘરે. એન્ડ ગાઈઝ, કાલની જેમ તરત ઘરે આવીને અમને ભૂખ લાગી ગઈ છે અને આજે તો ફૂડ એકદમ રેડી હતું અને એકદમ રેડી હતું, તો અમે વિચાર્યું કે ચલો યુનિફોર્મમાં બેસીને જ ખાઈ લઈએ કારણ કે બહુ જ ભૂખ લાગી છે.
બહુ ભૂખ લાગે છે.
એન્ડ you can see, આજે બન્યું છે દાલ ફ્રાઈડ જીરા રાઈસ.
દાલ ફ્રાય, જીરા રાઈસ.
અને જ્યારે દાલ ફ્રાઈડ જીરા રાઈસ હોય ત્યારે વેટ ના કરાય ગાઈઝ, નેવર થાય બી નહીં વેટ એકચ્યુઅલી.
ના જ કરે.
ઓહો ઓહો, આ હા હા હા, પૂર્વા એ રીતે ખાય ને, ઓહો હો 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 હો, પપ્પાની જ છોકરી છે હે, લાઈક પેલું ના હોય, સેમ ટુ સેમ પપ્પા પર પડી છે, like that.
યમી.
So guys, yeah, અને આજે સ્કૂલમાં થોડી બહુ મજા આવી, થોડી બહુ ના આવી.
બહુ યમી છે, બહુ યમી.
અને કાલે
મને તો બહુ મજા આવી. અમે લોકોએ થોડી મસ્તી બહુ કરી છે અમે.
અમે આજે ભણ્યું છે, અમે ફિઝિક્સનું છે ને આઈએમપી કાઢી દીધું કે અમે આટલું આટલું ભણશું તો અમને આટલા માર્ક્સ મળશે એવું વિચારીને. અને the thing is કે શું કહેવાય, આજે અમારે બપોરે એસાઇનમેન્ટ કરવું પડશે મેથ્સનું, જે અમે કાલે સબમિટ કરશું.
યા, કાલે સબમિટ કરવાનું છે.
મેમે એવું કીધું છે કે લાસ્ટ ડેટ થર્સડે છે, તમે થર્સડે બી આપી શકો, બટ અમે વિચાર્યું જેટલું જલ્દી અમે આપી દઈએ એટલું જલ્દી છૂટા થઈએ.
એટલું સારું છે, લાઈક યા.
યા, સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન, હવે અમે જમી લઈએ અને પછી જ મળીએ.
સો ગાઈઝ, બપોરે પ્રાચી સૂઈ ગઈ હતી અને હું નથી સૂતી. હું છે ને, શું કહેવાય, આડી પડી હતી અને પછી ધેન શું કર્યું હતું મેં?
બોલતા કેમ અમ અમ અમ, શું થયું?
થોડો, હા, આજ મને એવું લાગે છે.
તાવ આવ્યો છે
હું
તને? રોજ એવું જ લાગતું હોય છે.
હું કોમ્પ્યુટરનું કરતી હતી એન્ડ then પછી હું કરવા લાગી મેથ્સનું અસાઇનમેન્ટ. આ કોમ્પ્યુટરની નોટ્સ કરતી હતી કારણ કે મેમ કાલે ચેક કરવાના છે.
તારી આંખો કેમ આવી આવે છે? લાઇટના લીધે ને?
હા, લાઇટના લીધે એવી ચમકી રહી છે. સો કાલે મેમ ચેક કરવાના છે એટલે હું અત્યારે કોમ્પ્યુટરની થિયરી બુકમાં બી કમ્પ્લીટ કરી રહી છું અને જે પ્રોગ્રામ બુક છે એમાં બી કમ્પ્લીટ કરી રહી છું. પ્રાચી અત્યારે મેથ્સ કરી રહી છે એન્ડ પ્રાચીએ હમણાં જ કોફી પીધી. અને ગાઈઝ, ચાલી રહ્યો છે દિવસ અત્યારે. પ્રાચી, કેવો ચાલી રહ્યો છે?
ઠીક ઠીક ગાઈસ, એકદમ ઠીક ઠીક.
ઠીક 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 ચાલી રહ્યો છે.
માથું દુખાય છે, ખબર નહીં કેમ. It's like વો, અને ઠંડી બી બહુ છે અને તોય તોય પંખો.
ઠંડી બહુ છે. It's not ઠંડી.
ઇટ્સ ગરમી, it's not ગરમી ઓલ્સો, ઓકે?
ગરમી લાગે છે મને તો.
એક મારું ને કાંઈ નહીં ગરમી.
આજે કેટલા વાગે બિગ બોસ આવશે?
10.
10 વાગે બિગ બોસ આવશે ને?
પૂર્વા તો સુઈ જશે ત્યાં સુધી, ગેરંટી.
ના, અમે જોશું જોશું અમે.
બિગ બોસ કંટાળો આવે યાર, આજકાલ મજા નહીં આવતી.
ના, મજા આવશે આજે, બહુ મજા આવશે.
સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન. હવે અમે જ્યારે જમવા બેસીએ અથવા કંઈક ઇન્ટરેસ્ટિંગ થશે ત્યારે મળીએ.
I don't know.
You know, okay, colour ના માર. ગાઈઝ, મમ્મીએ કસ્ટર્ડ બનાવ્યું છે, બટ વિધાઉટ, અત્યારે અંદર મિલ્ક નથી નાખ્યું.
ખાલી પેલા છે ને પેલું દૂધ ટાઈપ રબડી બબડી
સો હા, આ છે ને પહેલાં બોઇલ કર્યું મમ્મીએ અને અત્યારે પંખા નીચે મૂક્યું છે જેથી એ ઠંડુ થઈ જાય. એન્ડ then mummy બનાવવાની છે આજે ફ્રૂટ સેલેડ. આના આજે મસલ્સ છે ને એના સરખે કરવા માટે. ગાઈઝ, જસ્ટ કિડિંગ, એવું નથી. અમે સેલેડ ખાવાના છે ને ફ્રૂટ સેલેડ ખાવાના છે.
અમે
So it's like oh
my God, like guys, salad અમે બહુ બધું વેજીસ મંગાવી લીધેલું, પણ હજી અમે બનાવ્યું જ નહોતું. કેટલો ટાઈમ થઈ ગયો, બનાવ્યું જ નહીં. બધું ફ્રીજમાં પડેલું છે. એટલે આજે અમે વિચાર્યું કે બસ આજે ખાવું છે સેલેડ અમે.
yeah.
And we are just craving for it. અને બી લાઈક નોર્મલ સેલેડ, ના એવું બધું કંઈ અંદર નાખીને બધું લાઈક આમ સોટે વોટે વાળું નહીં, કાચું ખાવાની મજા આવે.
હે, બટ ખાલી મશરૂમ તો પેલું કરવું પડશે, નતર નહીં ખવાય અંદર.
હા તો હા, મશરૂમ સોટ કરશું, મશરૂમ સોટ કરશું, બીજું બધું કાચું.
વો નાઈસ. એ કીનવા પડ્યા છે ને?
શું?
કીનવા, કીનવા. મમ્મી સોયા ચંક્સ લાવવાની છે, કીનવા. અને હું પ્રોટીન લઈશ ફૂલ ગાઈસ, કારણ કે હું છે ને બહુ વીક થતી જાઉં છું. બોડી ભલે મારી છે, બટ એનર્જી હોવી જોઈએ ને, એ નથી મારામાં.
કીમા ખાઈ લેશું આપણે.
સો ચલો ગાઈઝ, સ્ટે ટ્યુન. હવે છે ને અમે લોકો જ્યારે ફૂડ એન્જોય કરશું અને અલગ પ્રોસેસીસ થશે ને આની, ત્યારે દેખાડશું, રાઈટ? સો ગાઈઝ, અત્યારે મમ્મા ફ્રૂટ સેલેડ બનાવી રહ્યા છે, બનાવી રહ્યા છે.
Almost done guys.
Done guys, like fruits અંદર એડ કરી રહ્યા છે. અહીંયા દાડમ છે, ચીકુ એન્ડ બનાનાસ એન્ડ એપલ, બધું એકદમ નાનું નાનું ચોપ કર્યું છે મમ્માએ. લાઈક મમ્માનું ટેલેન્ટ જોઈ શકો છો ગાઈઝ તમે.
ટેલેન્ટ બહુ થાય.
બહુ જ થાય ચેલેન્જ મમ્મા મેં, લાઈક ઓ my gosh. અને હવે મમ્મા મિક્સ કરશે.
કટ કરી નાખીશ, તું ચિંતા ના. ગાઈઝ, હું મિની વ્લોગ બનાવું છું ને.
મિની વ્લોગ શૂટ કરે છે અહીંયા અને અહીંયા મમ્મા મિક્સ કરી રહ્યા છે.
વો
વાવ ગાઈઝ, અમને બહુ ભાવે છે. હે પ્રાચી, તને ભાવે છે?
સ્પેશિયલી પપ્પાને બી બહુ ભાવે છે.
વો, કેટલા ક્યુટ લાગે રેડ રેડ દાડમ્સ. વો,
કેટલું વધારે ના થઈ ગયું ફ્રૂટ સલાડ?
ચાલશે હવે.
કેટલું આમ ફૂલ ફૂલ લાગે છે મમ્મી.
એ તો મજા હોય. કોકો, દેશી કોકો.
મને કોકો લાગે હા એકદમ.
આ વસ્તુ એટલું પ્રોટીન વાળું છે ને, આમાં દૂધ છે, ફ્રૂટ્સ છે.
ગાઈસ, દૂધ છે આમાં.
હા, સો અરે, મારું મમ્મી, હું એક હે.
મને દૂધ નહીં. મમ્મી, મારું છે.
ફ્રૂટ્સ એ માટે વધુ નાખ્યા છે કે ફ્રૂટ્સથી મજા આવે ખાવાની એકદમ.
હા.
Right.
Fully loaded.
Fully loaded, guys.
અમારા ઘરમાં ગાઈસ, પૂર્વા જે કેવી છે જેને નહીં ભાવતું આ.
મને નહીં ભાવતું, મને ભાવે છે આ.
પૂર્વા એક એવી માણસ છે કે જેને મીઠી વસ્તુ નથી ભાવતી.
અને પ્લસ પોઈન્ટ, ઠંડી બી નહીં લાગતી.
મને ભાવે
આ મીઠું નહીં ખાતી ને એટલે ઠંડી નહીં લાગતી. મમ્મી, ફટાફટ ચાલુ કર.
It's not the thing.
It is, it is.
એવું નથી પ્રાચી, એવું નથી. એમાં એવું મમ્મી યાર.
એવું જ છે. એવું જ છે.
સાઈડ લેવી જોઈએ મારી.
નથી લેવી.
કેમ?
તો ખા ને, અમને ભાવે છે.
હા, તો મને બી ભાવે જ છે. કોણે કીધું નહીં ભાવતું? મને આ ભાવે, પણ લિમિટેડ એડિશનમાં. આપણે વધારે ના ખાઈ શકીએ, ખાલી આટલું કટોરી જ ખાઈ શકીએ, not that much.
અને ગાઈસ, પપ્પાને બહુ ભાવે છે એટલે પપ્પા માટે ભરે ભરે છે મમ્મી, જો.
હા ગાઈસ, પપ્પા માટે અત્યારે બોટલ્સમાં ભરી રહ્યા છે અને હવે મમ્મા શોપ પર આપવા જશે પપ્પાને.
નહીં, હું આને વિધિન 10 મિનિટ હજી ઠંડી ફ્રોઝનમાં મૂકીને.
હા, ઠંડુ. અને ધેન પછી આપવા જશે, લાઈક સો ક્યુટ.
અને ત્યાં સુધી હું ચોપિંગ કરીશ અમારું જે ફૂડ છે એની માટે.
ઓકે, વાવ.
યો, કેટલું ફાઇન દેખાય છે, એકદમ ડિલિશિયસ.
સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન. હવે અમે જ્યારે you know અમારું સેલેડ રેડી થઈ જશે ત્યારે મળીએ, કારણ કે જો પછી બહુ મોટો બ્લોગ બને.
યા, હવે સેલેડ માટે પ્રાચી ચોપિંગ કરશે ને પછી અમે સેલેડ બનાવીને અમે ખાશું.
મેં કીનવા અને સોયા ચંક્સ બોઇલ કરવા મૂક્યા છે, so it will be really fun, so stay tuned, guys.
So guys, salad is ready and અહીંયા છે પૂર્વા. હાય પૂર્વા.
હેલો.
એન્ડ 10 વાગી ગયા છે. Yeah, and guys, the thing is કે સેલેડ એટલું ટેસ્ટી બન્યું છે ને કે હવે નથી રોકાતું. તો સેલેડ ખાશું અને પછી અમે પેલું શું કહેવાય, કસ્ટર્ડ ખાશું. So it will be really wow. અને બહુ જ ઈચ્છા છે સેલેડ અને કસ્ટર્ડ ખાવાની. સો યા, બહુ જ ભૂખ લાગે છે ગાઈઝ, રિયલી કહું ને. અને આજે તો પપ્પા પણ વહેલા આવી જશે શોપ બંધ કરીને, કારણ કે પોલીસ જે કર્મચારી, શું કહેવાય પેલા લોકોને, પોલીસ ઓફિસર્સ, એવું કીધું છે કે 11 વાગે બંધ કરી દેવાની છે શોપ. સો યા, એટલે આવી જશે પપ્પા વહેલા, so it will be really fun, હે ને પૂર્વા? અને પપ્પાનો પણ રિએક્શન લઈશું કસ્ટર્ડ ખાવાનો. અને પૂર્વાને થોડું લખવાનું બાકી છે, એકદમ થોડું, જે પૂર્વા પતાવી દેશે. Yes, so stay tuned, guys. ચલો પછી મળીએ. સો ગાઈઝ, અમે હવે વ્લોગ એન્ડ કરવાનું વિચારી રહ્યા છે, કારણ કે પૂર્વા થોડું બહુ લખશે 12 વાગ્યા સુધી અને પછી પૂર્વા જશે સુઈ. એન્ડ પૂર્વા, શું લખે છે તું?
હું અત્યારે કોમ્પ્યુટરની નોટ્સ કરી રહી છું.
બસ.
પ્રોગ્રામિંગ વાળું છે, એ વાળું કરી રહી છું, પ્રોગ્રામિંગની નોટ્સ.
હા, હવે પૂર્વા નહીં બોલે. હવે પૂર્વા લખતી રહેશે ને હું બોલતી રહીશ. પૂર્વા, લખ. બંધ કરી નાખી બુક, જો તો ખરી. Oh my God. And guys, કાલે છે એસેમ્બલી, વેનસડે છે કાલે અને પછી છે અમારી પીટી. તો થર્સડે અમારી પીટી હોય છે અને ગાઈઝ, એસેમ્બલી પણ થર્સડે જ હોતી હતી, બટ માસ પીટી અને એવું બધું લીધે છે ને બધું બદલી નાખ્યું, પણ માસ પીટી તો લઈ નહીં જતા.
બધું બદલી
Yeah, so this is the problem. And હવે વેનસડે અમારો એસેમ્બલી હોય છે, તો કાલે એસેમ્બલી હશે. It will be fun કે અમારા લેક્ચર થોડા શોર્ટન થઈ જશે, which is very cool. So yeah guys.
લાંબી ચાલી તો.
ના, એવું નથી.
હા.
ઝીરો પીરિયડમાં લેવાય, બરાબર? તો એ ઝીરો પીરિયડ અને 30 મિનિટ્સનો કેમનો બનાવે કહું? એ લોકો ધીરે ધીરે કે ધીરે કરી બધાનામાંથી થોડા થોડા મિનિટ્સ લઈ લે.
ત્રીજા લેક્ચરમાં રિસેસ પડશે.
ના, એવું નથી. ચોથા લેક્ચરમાં જ પડશે, બટ સ્ટીલ.
થોડા, ઓકે.
પીરિયડ નાનો થઈ જશે, ખબર પડી? એન્ડ ગાઈઝ, અત્યારે પૂર્વ લખે છે તો પૂર્વને લખવા દઈએ. સો ગાઈઝ, we hope કે તમને અમારો આ બ્લોગ ગમ્યો હોય અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરો ના ભૂલતા અને જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે. ત્યાં સુધી જય અંબે.